નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પટેલ. મિત્રો, દાદાના દર્શન કરવા હોય અને દગડુ શેઠના દર્શન કરવા હોય તો હવે પૂના જવાની જરૂર નથી. અમદાવાદના શ્યામલના રાજા સાક્ષાત અહીં બિરાજમાન છે. મારી પાછળ આપ તેની મૂર્તિ પણ જોઈ શકો છો. આજે મહાઆરતીનું આયોજન હતું અને જનમેદની ઉમટી હતી. ભક્તોએ ભાવભોર થઈને દાદાના દર્શન કર્યા અને આરતી. આવો જોઈએ શ્યામલના રાજાનો સ્પેશિયલ રિપોર્ટ Mumbaisamachar.
ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી અમદાવાદમાં થઈ રહી છે. રિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશજીની પંડાલો, સોસાયટી અને ઘરોમાં ધામધૂમપૂર્વક પધરામણી કરવામાં આવી છે. ત્યારે આ મહોત્સવની ઉજવણીમાં મુંબઈ સમાચારની ટીમ શ્યામલના રાજાના દર્શને પહોંચી અને આયોજન વિશે વાત કરી.
ગજાનન યુવક મંડળ દ્વારા આ શ્યામલ કા રાજા દર વર્ષે આયોજિત થાય છે. છેલ્લા 13 વર્ષ થઈ ગયા. દાદા આ જ મૂર્તિ અને અહીંયા જ શ્યામલ ચાર રસ્તા પાસે ગજાનન યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. વિશેષમાં અમે દર વર્ષે એક મહાઆરતીનું આયોજન કરીએ છીએ, જેમાં હજારો દીવડાથી અને તમામ જેટલા ભક્તો પધારે એટલા તમામને દીવા આપવામાં આવે છે અહીંયાથી, જેથી તમામ ભક્ત દાદાની આરતીનો લાભ લઈ શકે છે. આવતીકાલે શનિવારે 14મી સપ્ટેમ્બરે રાત્રે દાદાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મૂર્તિ 12 ફૂટની છે અને નીચે બેઝ બનાવેલો છે એ 5 ફૂટનો છે. આ આખી મૂર્તિ છે એ માટીની બનાવેલી છે અને 3 ટન વજન છે. એટલે આ મૂર્તિનું વિસર્જન જ કરવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્લોટમાં જે ફાળવવામાં આવેલો હોય ત્યાં આગળ જઈને અમે વિસર્જન કરીએ.
યુવક મંડળ બેઠેલું હતું અને અમને એક વિચાર આવ્યો કે અમારે ગણેશોત્સવની સ્થાપના કરવી છે અને અહીંયા શ્યામલ ચાર રસ્તા બાજુમાંના એક ગજાનન મંડળ સ્થાપિત કર્યું અને એ ગજાનન મંડળ દ્વારા દર વર્ષે અમે શ્યામલ કા રાજા પ્રસ્થાપિત કરીએ છીએ. શ્યામલના રાજાની લોકોને ખૂબ જ આસ્થા.
અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં શ્યામલના રાજાના દર્શને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચ્યા હતા. દગડુશેઠ ગણપતિજીની પ્રતિકૃતિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. વિઘ્નહર્તાની આરતીમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ગણેશ પંડાલોમાં ગણપતિ દાદાની વિશેષ આરતી સહિતના આયોજનો કરવામાં આવ્યા છે. આ વખતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપનાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. ગણેશ મહોત્સવના પાવન અવસર પર પંડાલને ફૂલહાર તેમજ રોશનીના શણગારથી સજવામાં આવી છે.
નમસ્તુભ્યં સતતમ મોદકપ્રિય નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અહીંયા આગળ ભગવાન જે દગડુ શેઠ વિરાજમાન છે, એ દગડુ શેઠની મૂર્તિની અંદર ભગવાન અભય વરદાન બધાને પ્રાપ્ત કરાવે છે. અને અહીંયા આગળ ઘણા વર્ષોથી આ ભગવાન અહીંયા આગળ સ્થાપિત છે. અને અહીંયા આગળ જે લોકો, જે ભક્તો અહીંયા આગળ આવે છે ને, એ બધા જ ભક્તો બધાની મનોકામના પૂર્ણ ભગવાન અહીંયા શ્યામલ કે રાજા અહીંયા આગળ બધાને ભક્તો પરિપૂર્ણ કરાવે.
આજે આપણે આવ્યા છીએ શ્યામલકા રાજા ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે, જ્યાં દર વર્ષે હજારોની સંખ્યામાં ભક્તો આવે છે અને બાપાની પૂજા અને આરાધના કરે છે. અમે પણ આજે અહીંયા આવીને બાપાના દર્શન કર્યા, ખૂબ ખૂબ આનંદ થયો. બાપા દરેકને સુખ સમૃદ્ધિ આપે, દરેકના વિઘ્ન હરે. ગણપતિ બાપ્પા!
હું શ્યામલના રાજાના દર્શન કરવા અને આરતી કરવા આજે આવી છું. મને આરતી કરીને ખૂબ આનંદ થયો આજે, અને એવો આનંદ મને કદી નથી થયો કે આપણે મંદિરમાં કરીએ અને અહીંયા હજારોની પબ્લિકની વચ્ચે આપણે આરતી કરીએ, એનો આનંદ અલગ જ હોય છે આખો. એટલે એ વસ્તુનો માણવા માટે હું આજે સ્પેશિયલ આરતી માટે હું અહીંયા આવી છું. તો મને ખૂબ જ ગમ્યું છે અને ખૂબ જ મને શાંતિપૂર્વક બી ફીલ થયું છે અને મને ખૂબ જ સારું લાગ્યું છે માનસિક રીતે.
ગણેશજીની આ અદ્ભુત અને સુંદર મૂર્તિ એટલે શ્યામલના રાજા. શ્યામલ ચાર રસ્તા પાસે બિરાજમાન શ્યામલના રાજાના દર્શન કરવા ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ભક્તો દરરોજ દાદાના દર્શને અહીં પહોંચે છે. માટીમાંથી બનેલી આ મૂર્તિ 12 ફૂટ ઊંચી છે. સતત 13 વર્ષથી અવિરતપણે અહીં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીં દરરોજ મહાઆરતી અને અન્ય કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે.
મિત્રો, આજે શ્યામલના રાજાના દર્શન કર્યા. અમદાવાદની ગલીઓમાં ગણેશ મહોત્સવની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. આવતીકાલે ફરીથી એક ગણેશજીના દર્શન કરીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.